surat શહેરમાં ગેરકાયદે બાંધકામ ઉપર ડિમોલિશન હથોડો ઝીકાઈ રહ્યો છે, ત્યારે ભેસ્તાનમાં સીઓપીની જગ્યાએ થયેલા ગેરકાયદે બાંધકામને દૂર કરવામાં આવ્યું હતું. સુરતમાં અનેક જગ્યાએ ગેરકાયદે બાંધકામો થયા છે, ત્યારે ઉધના ઝોનમાં આવેલા ભેસ્તાન રેલવે સ્ટેશન પાસેના શંખેશ્વર સોસાયટીમાં સીઓપીની જગ્યામાં થયેલા ગેરકાયદે બાંધકામોનું ડિમોલિશન કરાયું હતું. ડિમોલિશન વેળાએ સ્થાનિકોએ વિરોધ કરતા પાલિકાની ટીમે પોલીસની મદદ માંગી હતી.
રહીએ છીએ, બરાબર. હવે સરકાર કેવી રીતે આ તોડવા આવી, હું હક લઈને તોડવા આવી ને કોને કહેવા માટે આવી છે તોડવા માટે એ અમને ખબર નથી. ને આ જગ્યા કોને મળવાની છે એ પણ અમને કંઈ ખબર નથી. હવે આવી કેવી રીતે તમે આ જગ્યા તોડવા માટે આવ્યા છો? એનો હક અમને જોઈએ ને એની નોટિસ જોઈએ, એની લખાણ જોઈએ, પછી તમે અંદર ઘૂસી શકો છો.
કયો વિસ્તાર છે અને
ને આ Shankheshwar society, Bhestan, Surat Bhestan railway station, Bhestan.
SMC દ્વારા કોઈ અધિકારી દ્વારા તમને નોટિસ આપવામાં આવેલી?
કોઈ નોટિસ આપવામાં આવી નથી, ના કોઈ અધિકાર નથી, કોઈ નથી. આવી રીતે જ ખાલી ઘૂસીને તોડવા આવ્યા છે સોસાયટીની. એ પહેલે અમને આ નોટિસ જોઈએ ને લેડીસો સામે ખાલી ખાલી ધક્કા ધુક્કી કરે છે અને તમે જબરજસ્તી આ વસ્તુ લેવા આવ્યા છે, એ નથી સરકારના કાનૂનમાં નથી આ. અને આ પછી આ કોઈ રાજકારણ જોઈએ નહીં ને આ સોસાયટીમાં અમારે મહિલાઓ કહેશે નહીં ત્યાં સુધી હક નથી તોડવાનું, કારણ કે અમને પેલા સહી સિક્કા જોઈએ સરકારના, બસ.
આના વિષયમાં તમે તમારા સ્થાનિક નગર સેવક એમએલએને રજૂઆત કરી?
કોઈને જ અમને કઈ કીધું નથી અને અચાનક અમને તોડવા આવ્યા ને અમે બધા સૂતા હતા ને રાતે ઊંઘમાં તોડવા આવ્યા.
તમે કોઈ નગરસેવકને ફોન કરીને જાણ કરી કે
અરે અમને એ લોકો જાણ કરે તો અમે કરીએ ને એ લોકોને જાણ. સરકાર કેવી રીતે, સરકારને આજ અમારી જગ્યા મળી, અમે પાર્કિંગ ક્યાં કરશું? અમે અમારા ઘરમાંથી નીકળશું પાર્કિંગ કરવા? અમારી છોકરીઓ જુવાન છે, કાલે ઉઠીને એને કઈ થઈ ગયું ને આ એરિયાના હિસાબે કઈ થયું તો અમે સરકારના ઉપર ચડી બેસશું ને એસએમસી વાળાને બધાને બોલાવશું.
એસએમસી દ્વારા અહીંયા ગાડી પહેલાં તો બધા ગાડી મૂકેલી હતી, તો પાર્કિંગમાંથી બધાને કહી દીધું કે અહીંયા ગાડી માપણી કરવાની છે, તમારી ગાડી થતા અહીંયાથી બધા હટાવી દીધી ગાડી. અને હવે પછી અહીંયા ગાડી એવું ખાલી માપણી કરવાની છે એવું જ કીધું ને પછી આ લોકો આ જેસીબી લઈને આવ્યા, બધું તોડી નાખ્યું.
આ જગ્યા કોની છે અને શું એસએમસી કારણ છે?
જગ્યા તો સોસાયટીની જ હોવાની ને, સોસાયટીની છે તો અહીંયા સોસાયટીનું પાર્કિંગ હતું, પછી બીજાની જગ્યા અહીંયા ક્યાંથી આવી ગઈ?
બીજાની થોડી રહેવાની. બિલ્ડરના નામ પર હતી.
હા, અહીંયા બધા બહાર બધું બહુ બધું બહાર છે, તગારીની નહીં, અમારી જગ્યા.
જે તમે નગરસેવક ચૂંટાવ્યા છે, એ નગરસેવકને ફોન કરીને જાણ કરવામાં કે એસએમસી
હા, કોઈ
કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું.
અમે તો બધાને ફોન કર્યા, કોઈ અમારા માટે કોઈને ટાઈમ
અમે બધા પોતાના ઘરમાં જ હતા ને આવી રીતે તોડી ગયા આવીને, કોઈને કઈ જાણ કરી નથી. અમારે એ જ પ્રશ્ન છે, અમારા છોકરી બધા સુરક્ષિત રહેવા.
તેથી પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલિકા દ્વારા ગેરકાયદે સીઓપીની જગ્યામાં થયેલા બાંધકામને દૂર કર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.